Good afternoon students. ધોરણ સાત, વિષય કમ્પ્યુટર, પાઠ બીજો, H T M L પરિચય. તેની અંદર આજનો ટોપિક છે આપણો કે પેરેગ્રાફ એટલે કે ફકરા. પેજ નંબર સેવન્ટી થ્રી પરનો આ ટોપિક છે. જનરલી આપણે ગુજરાતીમાં જોતા હોઈએ છીએ કે નિબંધ લખતા હોય ત્યારે આપણે પેરેગ્રાફ પાડતા હોઈએ છીએ. સપોઝ કે પાંચ લીટીનો પેરેગ્રાફ હોય, કોઈ દસ લીટીનો પેરેગ્રાફ હોય, કોઈ ત્રણ લીટીનો પેરેગ્રાફ હોય. પેરેગ્રાફ એટલે એવી વસ્તુ કે જેમાં ઘણી બધી લાઇન્સ હોય અને એ લાઇન્સ એક ટોપિકને લગતી હોય છે. એવી જ રીતે કોમ્પ્યુટરની અંદર અલગ અલગ પેરેગ્રાફ પાડીને લખવું હોય ત્યારે H T M L ની અંદર આપણે P ટેગનો યુઝ કરીએ છીએ. P tag એટલે કે પેરેગ્રાફ ટેગ. બુકમાં વાંચજો, બુકમાં ધ્યાન આપજો. H T M L ડોક્યુમેન્ટમાં ફકરા નક્કી કરવા માટે P અને સ્લેશ P, જે પહેલો P છે તે શરૂઆતનો ટેગ છે અને જે લાસ્ટમાં સ્લેશ P છે તે અંતનો ટેગ છે, એટલે કે P ટેગનો ઉપયોગ થાય છે. H T M L એની મેળે ફકરા પહેલા અને ફકરા પછી એક કોરી લીટી ઉમેરે છે. શું કે છે? જે P ટેગનો ઉપયોગ થશે પેરેગ્રાફ લખવા માટે, તો આ શરૂઆતનો ટેગ છે અને આ અંતનો ટેગ છે. અને H T M L ની અંદર P tag એ ફકરાની પહેલા અને ફકરા પછી એક કોરી લીટી એટલે કે એક વધારાની લાઈન ઉમેરે છે. Page number seventy four, step number steps આપેલા છે. સ્ટેપ નંબર વન શું કહે છે કે નોટપેડ ખોલો અને નીચેનો ડોક્યુમેન્ટ રચો. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ, સ્વાધ્યાય પોથીમાં જે રીતે આપેલું છે તે રીતે. તો સ્ટેપ નંબર વનમાં આપણને શું કહેવા માંગે છે કે નોટપેડ ઓપન કરો. તો અહીં આપણે નોટપેડ ઓપન કરી દીધેલું છે. હવે નોટપેડની અંદર જે ડાયાગ્રામ વનની અંદર જે પ્રોગ્રામ લખેલો છે તે આપણે લખશું. સૌથી પહેલા H T M L. બીજી એક ખાસ વાત, સૌથી પહેલા જ વિડીયોમાં આપણે વાત થઈ હતી કે H T M L case sensitive નથી. હું H T M L કેપિટલમાં લખીશ અથવા તો આવી રીતે, એક જ મિનિટ, અથવા તો આવી રીતે H T M L લખીશ અથવા તો આવી રીતે H T M L લખીશ, સોરી, તો બી કંઈ ફરક પડશે નહીં. H T M L A બધાને એક સરખું જ સમજશે. તો આપણે તે બધું સ્મોલ લેટરમાં લખીએ છીએ. H T M L એ સ્ટાર્ટિંગનો ટેગ અને H T M L નો એન્ડિંગ ટેગ. આપણે સૌથી પહેલા સૂચના આપેલી કે જ્યારે પણ H T M L નો પ્રોગ્રામ લખતા હોય ત્યારે એક વસ્તુની ખાસ ટેવ પાડવાની. જ્યારે તમે કોઈ પણ ટેગ લખો છો ત્યારે તેનો શરૂઆતનો ટેગ લખી લેવાનો, સાથે સાથે તેનો અંતનો ટેગ પણ લખી લેવાનો, એટલે ક્યારેય પણ ભૂલ પડવાની શક્યતા રહે નહીં. H T M L સ્ટાર્ટિંગનો tag, પછી શું આવે? હેડ ટેગ. હેડ ટેગ એટલે કે હેડર ટેગ. એની અંદર આપણે કયો ટેગ લખીએ છીએ? ટાઇટલ. ટાઇટલ.
એ ટાઇટલ આપણને ક્યાં બતાવશે? તમે જે આઉટપુટ જોવો છો વેબ બ્રાઉઝરની અંદર, તે વેબ બ્રાઉઝરના ટાઇટલ બારમાં તમે જે ફાઇલનું નામ અહીંયા લખશો તે તમને ટાઇટલ બારમાં ડિસ્પ્લે કરશે. તો આપણે અહીંયા પી ટેગ એમ કરીને ટાઇટલ આપશું. અહીંથી સ્લેશ ટાઇટલ ટેગ ઓવર, અહીંથી હેડ ટેગ ઓવર. એટલે ખાસ વસ્તુ યાદ રાખવાની કે આપણે હેડ ટેગની અંદર ટાઇટલ ટેગ લખીએ છીએ. ત્યારબાદ હેડ ટેગ ઓવર એટલે આખું હેડનું સેક્શન પૂરું. હવે ત્યારબાદ આવે છે બીજો બોડી ટેગ, કે તમારે જે કંઈ પણ લખવું હોય, લખાણ છે, ચિત્ર છે, કોઈ વિડીયો ફાઇલ છે, જે કંઈ પણ તમારે વેબ પેજની અંદર ડિસ્પ્લે કરવું હોય તે હંમેશા બોડી ટેગની અંદર લખવાનું થતું હોય છે. તો આ બોડીનો સ્ટાર્ટિંગનો ટેગ, આ બોડીનો એન્ડિંગ ટેગ. એની અંદર આપણે જે કંઈ પણ લખશું તે આપણે આપણા વેબ પેજની અંદર જોઈ શકીશું. તો બોડીની અંદર શું લખેલું છે? પી ટેગ લખેલો છે. ને પી ટેગમાં શું લખેલું છે? This tag is used to define a paragraph. This tag is used to define a paragraph. પછી શું કર્યું છે? પી ટેગને પૂરો કર્યો છે. તો આ મારો સ્ટાર્ટિંગનો પી ટેગ થયો, એક પેરેગ્રાફ મેં લખ્યો અને આ મારો એન્ડિંગનો પી ટેગ થયો. તો મેં એક પેરેગ્રાફ લખ્યો. હવે આપણને બીજો પી ટેગ, મતલબ કે બીજો પણ પેરેગ્રાફ લખેલો છે. તો આપણે શું લખ્યું છે એમાં એને? This is the second paragraph. This is the second paragraph. અહીંથી પી ટેગને ઓવર આપણે ફોન્ટ થોડાક નાના કરીને આખો પ્રોગ્રામ જોઈ લઈએ. તો આખે આખો મારો પ્રોગ્રામ લખાઈ ગયેલો છે. આ શરૂઆતનો H T M L, આ અંતનો H T M L, આ શરૂઆતનો બોર્ડ હેડ ટેગ, એની અંદર આખે આખો title tag, head tag over કર્યું. ત્યારબાદ આપણે શું લખ્યું? બોડીનો પાર્ટ લખ્યો. બોડીની અંદર આપણે શું લખેલું છે? પી ટેગ. આ મારો પહેલો પેરેગ્રાફ છે અને આ મારો બીજો પેરેગ્રાફ છે. પહેલા પેરેગ્રાફમાં શું લખ્યું છે? This tag is used to define a paragraph. અને બીજા પેરેગ્રાફમાં શું લખ્યું છે? This is the second paragraph. બીજી એક ખાસ વાત, તમે અહીંયા જે રીતે લખાણ લખશો તે રીતે તમને આઉટપુટમાં દેખાશે. જો એવું વિચારતા હોય તો વિચારતા નહીં. અહીંયા તમે ગમે એટલી સ્પેસ છોડો, હું પાંચ, દસ, પંદર, એક ગમે એટલી સ્પેસ છોડું તો અહીંયા જે રીતનું લખાણ લખીશ તે રીતનું મને મારા આઉટપુટમાં ડિસ્પ્લે કરશે તેવું બનશે નહીં.
આવી ગયું. હવે આપણે શું કરશું? ફાઇલમાંથી પછી શું કે છે? સ્ટેપ નંબર ટુ શું કે છે? સેવ એઝ ડાયલોગ બોક્સ ખોલવા માટે ફાઇલમાંથી સેવ બટન ઉપર ક્લિક કરો. અહીંથી આપણે ફાઇલને સેવ કરશું. અત્યારે ક્યાં રાખવી છે? ડેસ્કટોપ પર. તો ડેસ્કટોપ પર જઈ અને ફાઇલ નેમમાં આપણે શું લખશું? આપણી ફાઇલ નેમ શું લખેલી છે? પેરેગ્રાફ. તો પેરા પેરેગ્રાફ ડોટ. હંમેશા ફાઇલનું એક્સટેન્શન લખવાનું ભૂલવાનું નહીં. પેરેગ્રાફ લખીને છોડી દેવાનું નહીં. ફાઇલનું નામ તમારે જે સેટ કરવું હોય તે, પ્લસ આપણે હંમેશા H T M L ફાઇલનું એક્સટેન્શન શું લખીએ છીએ? H T M L અથવા તો નહીં ડોટ H T M L અથવા તો ડોટ H T M. અહીંથી મેં મારું ફાઇલનું નામ આપી દીધું. અહીંથી હું સેવ આપી દઈશ, એટલે અહીંયા અનટાઇટલની જગ્યાએ મારું ફાઇલનું નામ શું આવી ગયું? Paragraph dot H T M L. હવે આ સ્ટેપ નંબર ફોર, નોટપેડ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. અહીંથી આપણે ક્લોઝ બટન ઉપર ક્લિક કરીએ. સ્ટેપ નંબર ફાઈવ શું કહે છે? ઇન્ટરનેટ ચાલુ કરો, ઇન્ટરનેટ એક્સપ્લોરર બ્રાઉઝર ખોલો. અહીંથી હું ઇન્ટરનેટ એક્સપ્લોરર મારું બ્રાઉઝર ઓપન કરું છું. સ્ટેપ નંબર સિક્સ શું કહે છે? બ્રાઉઝ મેનુ બાર પર ફાઇલમાંથી ઓપન પર ક્લિક કરો. અહીંથી ફાઇલમાંથી ઓપન ઉપર ક્લિક કરશું એટલે બ્રાઉઝ નામનું બટન આવ્યું, તેના પર આપણે ક્લિક કરશું એટલે આપણને આપણી ફાઇલ ક્યાં રાખેલી છે? તો કે ડેસ્કટોપ પર. ડેસ્કટોપ ઉપર ક્લિક કરીશ એટલે ડેસ્કટોપ પર જેટલી પણ અમારી ફાઇલ છે તે મને દરેક વસ્તુ શો કરશે. તો અહીંયા આવી ગઈ આપણી પેરેગ્રાફ ડોટ એચટીએમએલ. તો અહીંયા ક્લિક કરીશ. અહીંથી હું શું કરીશ? ઓપન, જે આપણે સ્ટેપ નંબર સેવનમાં આપ્યું છે તે રીતે. હવે આવી ગયો મારો પાથ ક્યાં છે? ડેસ્કટોપ પર paragraph dot H T M L. Step number eight શું કહે છે? જમણા પેન પર ડોક્યુમેન્ટના નામ પર ક્લિક કરો. વિન્ડોઝ એક્સપ્લોરર ડાયલોગ બોક્સ બંધ થશે અને ઓપન ડાયલોગ બોક્સ ડોક્યુમેન્ટમાં તેનો પાથ આવી જશે, જે આપણે અહીંયા જોઈ શકીએ. આ શું છે? આપણો આખો પાથ છે. હવે સ્ટેપ નંબર નાઇન શું કહે છે? ઓકે બટન ઉપર ક્લિક કરો એટલે તમારું એક વેબ પેજ ઓપન થશે. થઈ ગયું આપણું વેબ પેજ ઓપન. જે આપણે પેલા આપણી એક ડોક્યુમેન્ટ એટલે સોરી નોટપેડ ફાઇલ ઓપન કરી લઈએ. સૌથી પહેલા નોટપેડમાં જશું, એમાંથી ઓપન, એમાંથી કઈ હતી? Paragraph dot HTML. અહીંથી શું કરશું? ઓલ ફાઇલ, તો જ આપણને અહીંયા દેખાશે.
આવી ગયું. આપણે ટાઇટલ ટેગમાં શું આપેલું હતું? P tag. તો આપણા વેબ બ્રાઉઝરના ટાઇટલ બારમાં આવી ગયું પી ટેગ. આ શું છે? મારું ઇન્ટરનેટ એક્સપ્લોરરનું વેબ બ્રાઉઝર છે, તેમાં મારે પી ટેગ આવી ગયો. પછી શું છે કે this is the this is use to define a paragraph. તો આ મેં પહેલો પેરેગ્રાફ લખેલો, this tag is use to define a paragraph. આ મારો પહેલો પેરેગ્રાફ છે. ત્યારબાદ આ શું છે કે this is the second paragraph. તો આપણે સેકન્ડ પેરેગ્રાફમાં લખેલું હતું this is the second paragraph. આપણે હજી એક પેરેગ્રાફ એડ કરી દઈએ. પી ટેગ સ્ટાર્ટિંગનો ટેગ, આપણે લખ્યું this is the third paragraph. અહીંથી પેરેગ્રાફ ટેગ ઓવર. હવે ફાઇલમાં મેં કંઈક ચેન્જીસ કર્યા, એટલે કે મેં ફાઇલમાં કંઈક એડ કરેલું છે, તો મારે ફાઇલને સેવ કરવું ફરજિયાત છે. તો ફાઇલમાંથી સેવ. જો હું ફાઇલમાંથી સેવ કરીશ નહીં તો અહીંયા કોઈ પણ જાતના આઉટપુટમાં ફરક પડશે નહીં. જેવી રીતે મેં મારી આ પ્રોગ્રામની ફાઇલમાંથી સેવ કરેલું છે, તો એવી રીતે વેબ બ્રાઉઝરમાં તમારે જે કાંઈ ચેન્જીસ કરેલા છે તે લાવવા માટે અહીંથી આપણે રિફ્રેશ કરવું ફરજિયાત છે. એની શોર્ટકટ કી શું છે? F five. તો જ આપણે જે કાંઈ પણ ચેન્જીસ કરેલા હશે તો જ આપણે ડિસ્પ્લે કરશે. અહીંયા આપે છે this is the third paragraph. Suppose કે હું જે એક પેરેગ્રાફને એડ કરું છું, હું પી ટેગ એડ કરું છું, હું લખું છું this is the fourth paragraph. અહીંયાથી હું ફાઇલને સેવ કરતી નથી ને અહીંયા આઉટપુટમાં ગમે એટલું રિફ્રેશ કરીશ તો પણ મને ચેન્જીસ દેખાશે નહીં, કેમ કે મારી જે મેઇન કોડિંગ મતલબ કે પ્રોગ્રામવાળી ફાઇલ છે ત્યાંથી મેં ફાઇલમાંથી સેવ કરેલું છે નહીં. હવે હું સેવ કરું છું તો પણ મને અહીંયા દેખાશે નહીં, કેમ કે તો હવે મેં આઉટપુટ વાળી ફાઇલમાં મતલબ કે મારા વેબ બ્રાઉઝરમાં રિફ્રેશ નથી કર્યું. તો તમારે બે જગ્યાએ ચેન્જીસ કરવા પડશે. રિફ્રેશ થઈ ગયું. સપોઝ કે અહીંથી હું થર્ડ પેરેગ્રાફ લખું છું, સોરી ફિફ્થ પેરેગ્રાફ લખું છું, this is my fifth paragraph. હવે મેં અહીંથી નવી મતલબ કે મારી ફાઇલમાં મેં કંઈક ચેન્જીસ કરેલા છે, એકાદ બે લાઈન એડ કરેલી છે, તો મારે અહીંથી શું કરવું પડશે? ફાઇલમાંથી સેવ, અને મારી જે આઉટપુટ વાળી ફાઇલ છે એટલે કે મારું વેબ બ્રાઉઝર છે ત્યાં મારે રિફ્રેશ કરવું પડશે, તો જ મને બતાવશે કે this is the my fifth paragraph. આપણે પેરેગ્રાફમાં જોયું, પેરેગ્રાફ શું કહે છે કે પેરેગ્રાફ હંમેશા એક લાઈન ઉપર અને એક લાઈન નીચે લાઈન છોડે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક લાઈન ઉપર અને એક લાઈન નીચે છોડેલી છે. અહીંયા બબે લાઈનનો ગેપ છે, એટલે એક લાઈનની ઉપર પણ લાઈન હશે અને આ લાઈનની નીચે પણ લાઈન હશે.
એ રીતે દરેક પેરેગ્રાફમાં લાઈન એડ કરેલી હશે. તો આજે આપણે શું ભણ્યા? પેરેગ્રાફ ટોપિક, કે પેરેગ્રાફનો ઉપયોગ ક્યારે થાય છે, શેના માટે થાય છે, કે જ્યારે તમારે ફકરો પાડવો હોય, એવી રીતે કરવું હોય ત્યારે આપણે પેરેગ્રાફ ટેગનો ઉપયોગ કરીએ છીએ. આ પેરેગ્રાફનો સ્ટાર્ટિંગનો ટેગ છે, આ પેરેગ્રાફનો એન્ડિંગનો ટેગ છે. તો આ ટોપિકનો અહીંયા પૂરો કરું છું.